રૂપાણી સર્કલ નજીક આધેડ ઉપર છરી વડે અજાણ્યા શખ્સોએ હુમલો કરી ઈજા પહોંચાડતા આધેડને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ભાવનગરના ભરતનગર હરિઓમનગર બ્લોક નંબર 5113માં રહેતા અને ઘોઘા સર્કલ પાસે આવેલ સાઈ કેટરિંગ એન્ડ ટિફિન સર્વિસમાં નોકરી કરતા આધેડ મહેન્દ્રસિંહ મનુભા વાજા રાત્રિના નોકરી પૂરી કરીને તેમના યુ બાઇક ઉપર ઘરે જતા હતા, ત્યારે રૂપાણી સર્કલ પાસે આવેલ થિયોસોફિકલ લોજ પાછળના ખાંચામાંથી સ્કૂટર ઉપર આવેલા રહેલા બે અજાણ્યા 20થી 25 વર્ષની ઉંમરના બે શખ્સોએ ભારતો નથી તેમ કહી ગાળો આપી બે પૈકીના એક શખ્સે પાછળ દોડી બાઇક ઊભું રખાવી છરીનો એક ઘા પડખાના ભાગે ઝીકી દઈ લોહિયાળ ઈજા કરી હતી. દરમિયાન અન્ય એક સ્કૂટર ઉપર બીજાએ બે અજાણ્યા શખ્સોએ આવીને પણ ગાળાગાળી કરવા લાગ્યા હતા. દરમિયાન લોકો ભેગા થઈ જતા ચારેય શખ્સો ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં ઈજાગ્રસ્ત આધેડ મહેન્દ્રસિંહ વાજા 108 એમ્બ્યુલન્સ મારફત સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, તેમજ હુમલા કરનાર ચાર અજાણ્યા શખ્સ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
ભવાજા.
મહેન્દ્રસિંહ, શું બનાવ બન્યો હતો?
રૂપાણી સર્કલ, હું ઘોઘા સર્કલથી ઘરે જતો હતો. એમાં રૂપાણી સર્કલ વચ્ચે ગાડી ફૂડ પોઈન્ટની સામે, હું આમ રૂપાણી બાજુ જતો હતો, એ લોકો ત્રિપોકર લોજથી બાજુથી આવતા હતા. તો મેં કાઢી તો એ કે ઊભો રે ઊભો રે, એમ ગાડી છે બોલવા મળ્યા સીધા. ચાર જણા હતા. ઘાયે ઘા સીધી છરી કાઢીને મારી જ દીધી સીધી.
કેટલા જણા હતા એ?
ચાર જણા હતા.
કેટલીક ઉંમરના હતા એ લોકો?
20-25ની હશે આસપાસ.
અગાઉ કાંઈ તમારે માથાકૂટ કે એવું થયેલું?
નહીં, કોઈ નહીં. મેં ખાલી ગાડી મારી જાતી હતી ને એને કાઢી ને મેં આ ઉતારી એમ, બીજું કાંઈ નહીં.
કઈ જગ્યાએ છરી મારી દીધી?
હા,
કયા વિસ્તારમાં?
રૂપાણી સર્કલ લોજની પાસે.
તમે કામ ઉપરથી ઘરે જતા?
હા.
આપ જાઓ.